એસએસવી સ્કૂલ એકમાં ધોરણ દસનું ગૌરવપૂર્ણ પરિણામ આવ્યું છે. આજરોજ આઠ પાંચ બે હજાર પચીસને ગુરુવારના રોજ એસએસસી બોર્ડનું પરિણામ ઓનલાઈન માધ્યમથી જાહેર થયું હતું, જેમાં VADODARA શહેરના પૂર્વ વિસ્તારની નામાંકિત સ્કૂલ એસએસવી સ્કૂલ એક પરિવાર ચાર રસ્તાનું અંગ્રેજી માધ્યમ તેમજ ગુજરાતી માધ્યમનું ખૂબ જ સુંદર પરિણામ આવ્યું છે. અંગ્રેજી માધ્યમમાં અડસઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલ, જેમાં બાણું ટકા પરિણામ આવેલ છે, જેમાં એ વન ગ્રેડમાં એક વિદ્યાર્થી અને એ ટુ ગ્રેડમાં બાર વિદ્યાર્થીઓએ સફળતા પ્રાપ્ત કરેલ છે. ગુજરાતી માધ્યમમાં બસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલ, જેમાં પંચ્યાસી ટકા પરિણામ આવેલ છે, જેમાં એ વન ગ્રેડમાં આઠ વિદ્યાર્થી અને એ ટુ ગ્રેડમાં વીસ વિદ્યાર્થીઓએ સફળતા પ્રાપ્ત કરેલ છે. શાળાના ટ્રસ્ટીશ્રી તેમજ આચાર્યશ્રી અને શિક્ષક મિત્રોએ વિદ્યાર્થી મિત્રોનું મોઢું મીઠું કરાવી શુભેચ્છા અભિનંદન પાઠવ્યા હતા. આ સમયે વિદ્યાર્થીઓના વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના પરિણામ વિશે શિક્ષક મિત્રોનું શિક્ષણ પ્રત્યે સહકાર અને શાળાની કાર્યપ્રણાલીને વધાવી હતી.
મારું નામ બાવન તુષાર ચંદનકુમાર છે. મારું એસએસસી બોર્ડમાં પંચાણું પોઈન્ટ ત્યાંસી ટકા આવ્યા છે અને ninety nine point sixty P R આવ્યા છે. મને કંઈ પણ ડિફિકલ્ટી પડતી તો બધા સર લોકો મને ના આવડતું તો કહેતા, શીખવાડતા, મોટિવેટ કરતા. હવે મારે સાયન્સ લેવું છે. સાયન્સમાં બાયોલોજી લઈને ડૉક્ટર બનવું છે.
Myself Dhairya Prajapati. I am studying in S S V one Parivar Char Rasta. I have got ninety-eight point four two percentile. I have got one hundred out of hundred in science and ninety-eight out of hundred in maths. अब मैं मेरी स्कूल को, पेरेंट्स को, टीचर्स को, सबको मोटिवेशन और जो डेडिकेशन की वजह से आज मैं यहाँ पे खड़ा हूँ, इसलिए मैं उनका बहुत बहुत आभार मानना चाहता हूँ। मैं उन्हीं के साथ सहकार और उनके साथ की वजह से मैं यहाँ पे खड़ा हूँ। मैं अब इलेवेंथ में साइंस मैथ्स करूँगा और इंजीनियर बनूंगा।
મારું નામ ભટ્ટ મૈત્રી સુરેશભાઈ છે. હું ધોરણ નવથી આ શાળામાં અભ્યાસ કરું છું. મારો દસમાનું result ninety ninety seven point ninety nine P R અને નાઇન્ટી થ્રી પર્સન્ટેજ આવ્યા છે. આજે પણ મારું રિઝલ્ટ આવ્યું છે, ફક્ત ને ફક્ત સ્કૂલના માર્ગદર્શન હેઠળ આવ્યું છે. અમારી સ્કૂલમાં ધોરણ દસ માટે ટાર્ગેટ બેચ અને સ્ટાર બેચને અલગ પાડીને તેમના પર વધારે ફોકસ આપીને રિઝલ્ટ લાવવામાં મદદરૂપ કરતા હતા. ટાર્ગેટ બેચમાં જે નબળા વિદ્યાર્થીઓ હોય તે લોકો માટે વધારે માર્ગદર્શન અને મોટિવેશન મળી રહે તે માટે તેમના માટે એક્સ્ટ્રા ક્લાસ રાખતા અને તેમને પ્રોત્સાહન આપતા અને તેથી તે લોકો પાસ થઈ શકે. અને મેં પણ આ સ્કૂલ ફક્ત ને ફક્ત આ રિઝલ્ટ સ્કૂલના માર્ગદર્શન હેઠળ જ લાવ્યું છે. મેં કોઈ ક્લાસ કર્યા ન હતા, ખાલી સ્કૂલના સર મેડમોના સપોર્ટના લીધે જ આ રિઝલ્ટ મારું આવી શક્યું છે. Thank you.
ભવિષ્યમાં મારે ઇલેવન્થ સાયન્સ એ એ ગ્રુપ સાથે મારે આગળ વધવું છે અને જે ડબલ ઈ ક્લિયર કરીને આઈઆઈટીમાં વધવું છે, જેમાં મને સ્કૂલ પૂરો સપોર્ટ આપે છે અને આગળ પણ આપશે એવી મારી આશા છે. Thank અને આ સર અને મેડમો પણ ખૂબ સપોર્ટ આપે છે. Thank you.
My name is Pushti Ankur Shah. I am studying in S S V one Parivar Char Rasta. I got ninety-five point three four percentile and I have secured uh, ninety-four marks in S S and ninety-three marks in science. Uh, मैं અહીંયા સ્કૂલના ટીચર્સ, લાઈક સ્કૂલ के टीचर्स और मेरे पेरेंट्स, फैमिली, सब लोगों ने मुझे बहुत सपोर्ट किया है, एंकरेज किया है। जनरली रिलेटिव्स, फैमिली, फ्रेंड्स सब आके हमें डराते हैं, लाइक बोर्ड्स है, बट मेरे फैमिली और टीचर्स ने हर बार एंकरेज किया। स्कूल ने भी मॉक टेस्ट और सब लेकर हमें इतना कॉन्फिडेंट बनाया कि हम लोगों को बोर्ड एग्जाम में बिल्कुल भी प्रॉब्लम नहीं हुई है और मैं आगे कॉमर्स लेना चाहती हूँ।
આજે ધોરણ દસનું GUJARAT માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં પૂર્વ વિસ્તારની શ્રી સ્વામી વિવેકાનંદ સ્કૂલ એટલે કે એસએસવી વન સ્કૂલના નામથી પરિવાર ચાર રસ્તા પર કાર્યરત છે, જેનું આજરોજ ખૂબ જ સુંદર પરિણામ આવ્યું છે. ઓવરઓલ ગુજરાતી માધ્યમમાં બસો ને અઠ્ઠાવન વિદ્યાર્થીઓ પરીક્ષા આપેલી હતી, જેમાંથી પંચ્યાસી ટકા પરિણામ સાથે સ્કૂલે ખૂબ સરસ પરિણામ પ્રાપ્ત કર્યું. એ વન ગ્રેડની અંદર અમારી શાળામાં આઠ વિદ્યાર્થીઓ આવ્યા અને એ ટુ ગ્રેડમાં વીસ વિદ્યાર્થીઓએ પરિણામ પ્રાપ્ત કર્યું. અને એ વન ગ્રેડ સાથે પરિણામ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ પૈકી ગણિતમાં અને વિજ્ઞાનમાં સોમાંથી સો માર્ક્સ લાવનાર વિદ્યાર્થી રહ્યા અને સોમાંથી સો માર્ક્સ લાવનાર વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને સમગ્ર સ્કૂલના પરિણામમાં જે વિદ્યાર્થીઓના પરિણામો ખૂબ સારા આવ્યા છે એ બધા જ વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મારા શિક્ષક મિત્રોએ ખૂબ સારી મહેનત કરી અને વાલી મિત્રોએ સહકાર આપ્યો અને વિદ્યાર્થીઓએ જાતની મહેનત કરી અને શાળાનું અને માતા પિતાનું નામ રોશન કર્યું. બધા જ વિદ્યાર્થીઓને હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને એમનું ઉજ્જવળ ભવિષ્ય ખૂબ સરસ રીતે નિર્માણ થાય એવી એમને શુભકામના.
નમસ્કાર, હું એસએસસી વન ઇંગ્લિશ મીડિયમની આચાર્ય ઋતુ પટેલ આપ સૌને જણાવતા ખૂબ હર્ષ અનુભવું છું કે જ્યારે આજે દસમા ધોરણનું રિઝલ્ટ જાહેર થયું છે, ત્યાં એસએસસી વનના તારલાઓએ ખૂબ સફળતા મેળવી છે. અડસઠ છોકરાઓએ જે પરીક્ષામાં બેઠા હતા એમાંથી બાસઠ છોકરાઓ પાસ થઈને ખૂબ સારું રિઝલ્ટ મેળવ્યું છે. શાળાનું સ્કૂલ કુલ પરિણામ બાણું ટકા છે, જેમાં એ એ વનમાં એક બાળક અને એ ટુમાં બાર બાળકોએ ઉત્તીર્ણ થયા છે, જે પરિણામ ખૂબ જ સરાહનીય છે. જેમાં મારા શિક્ષક મિત્રો બાળકોને ખૂબ અવિરત સપોર્ટ કરતા રહ્યા છે. જે પેરેન્ટ્સ છે એ પેરેન્ટ્સે પણ અમને ખૂબ જ સપોર્ટ કર્યો છે અને જે મહેનત કરી છે બાળકોએ એને તો હું બિરદાવવામાં ક્યાંય ઓછું મૂકું એમ નથી લાગતું મને. જે બાળકોએ ખૂબ જ ખૂબ જ ખૂબ જ સરસ રીતે આગળ વધ્યા છે. મારી સાથે ઊભેલો બાળક જે એને સાયન્સમાં પૂરા સોમાંથી સો માર્ક્સ મેળવ્યા છે, એના માટે હું એને ખૂબ જ અભિનંદન પાઠવું છું.